ચાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને. તો ચાલો આજે આપણે નવી રેસીપી લઈને આવી ગયા છે, તો તમારા બધાનું નવા વિડીયોમાં સ્વાગત કરું છું. તો આજે પણ વરસાદ જેવું વાતાવરણ છે, તો ઠંડા વાતાવરણમાં આપને ચટપટું ખાવાનું મન થાય છે. તો આજે આપણે ચાટપૂરી બનાવશું. તો આપણા ફળિયામાં ઘણા બધા ફૂલ ઝાડના છોડ છે અને તમે જોઈ શકો છો આકાશમાં પણ એકદમ વરસાદ અંધારો છે. તો સૌ પ્રથમ આપણે બટેટા બાફવા મેલી દઈએ કુકરમાં. તો આપણું પાણી ગરમ થઈ ગયું છે અને બટેટા પણ આપણે બાફવા મેલી દીધા છે. તો હવે આપણા બટેટા બફાઈ ગયા છે સારી રીતે, તો એને આપણે નીચે લઈ લઈએ. તો આપણા બટેટાને આપણે કુકર ખોલી અને બહાર કાઢી લઈએ એક ડીશમાં. તો તમે જુઓ કે બટેટા ફૂલ ગરમ છે, તેને આપણે ધીમે ધીમે કાઢીએ છીએ. તો આપણા બટેટા ઠરે ત્યાં સુધી આપણે તેલ ગરમ મેલી દઈએ પૂરી તળવા માટે. તો આપણે તેલને કઢાઈમાં નાખી દઈએ. તો આપણે તૈયાર પૂરી નથી લીધી, આપણે તરવાની પૂરી લીધી છે, એટલા માટે તમે જોઈ શકો છો જે પેકેટમાં આવે તે પૂરી આપણે લીધી છે. તો આપણું તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે બટેટાની સાલ ઉતારી લઈએ. તો આપણા બધા બટેટાને ધીરે ધીરે આપણે સાલ ઉતારી લેવું, જેથી આપણા બટેટા ગરમ છે એટલે સાલ ઉતારતા થોડીક વાર લાગશે. તો આપણા બટેટા બે ચાર ફોલાઈ ગયા છે. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણી પૂરીને આપણે નાખીને જોઈ લઈએ. તો આપણી પૂરી સરસ ઉપર આવવા લાગી છે. તો આપણે જારા વડે તેને છે ને હલાવતું રહેવાનું, જેથી તે સરસ ફૂલીને દડા જેવી થઈ જાય. તો આપણી પૂરી એક ઘાણવો તરાઈ ગયો છે, તો એને આપણે નીચે લઈ લઈએ અને એવી જ રીતે આપણે બીજી પૂરીને પણ તરી લઈએ. ફૂલ આપણે ગરમ તેલ ફૂલ થવા દેવાનું, જેથી પૂરી એકદમ ફૂલીને દડા જેવી થાય. જો ધીમું તેલ હશે તો ચપટા જેવી પૂરી થઈ જશે. તો તમે જુઓ કે આપણી નાની નાની પૂરી પણ ફૂલીને વચ્ચે દડા જેવી થઈ ગઈ છે. તો હવે એને પણ આપણે નીચે કાથરોટમાં લઈ લઈએ. તો આપણો પૂરીનો કલર પણ સરસ દેખાય છે. તો હવે આપણે બટેટાને પણ ચૂંદો કરી લઈએ.
તો આપણા બટેટા સાવ ઠરી ગયા છે. તો આપણા બટેટાનો મસાલો પણ તૈયાર થઈ ગયો છે. તો તેમાં આપણે ચપટી નિમક જ નાખવાનું છે, બીજું કોઈ વસ્તુ આપણે એમાં મસાલા કરવાના નથી. આપણે પાણીપુરી નથી બનાવતા, આપણે ચાટપુરી બનાવીએ છીએ, એટલે આપણે એમાં કોઈ મસાલા કરવાના નથી. એમને આપણે વ્હાઈટ માવો જ રાખવાનો છે. તો આપણી પૂરીને આપણે વચ્ચેથી ખાડો કરી અને એને આપણે ગોઠવી દઈશું ડીશમાં. તો આપણે પહેલેથી જ બધી તૈયારી, ડુંગળી, ટમેટું, સેવ, ઝીણી સેવ, જાડી સેવ, લીલા ધાણા, મીઠું દહીં, પછી મીઠી ચટણી, તીખી ચટણી, પાણીપુરીનું પાણી, આવી બધી વસ્તુ આપણે કમ્પ્લીટ તૈયાર પહેલેથી જ આપણે કરીને રાખી છે, જેથી આપણને બનાવવામાં વાર ન લાગે. તો આપણી બધી પૂરી સરસ ગોઠવાઈ જાય પછી આપણે એમાં બટેટાનો મસાલો ભરી દઈશું. તો થોડો થોડો મસાલો આપણે બધી પૂરીમાં ભરવાનો છે. બધી પૂરીમાં બધો મસાલો ભરાઈ જાય પછી એમાં આપણે ટમેટું અને ડુંગળી તે પણ આપણે મિક્સ કરી અને બધી પૂરીમાં થોડું થોડું નાખી દઈશું. તો ટમેટું અને ડુંગળી બધી પૂરીમાં સારી રીતે નખાઈ જાય ત્યાર પછી આપણે એમાં દહીં નાખવાનું છે. તો આપણી કીધે ભૂલથી આપણે તીખી ચટણી લેવાઈ ગઈ હતી, પણ આપણે દહીં પહેલાં ઉમેરવાનું છે. તો બધી પૂરીમાં આપણે દહીં નખાઈ જાય ત્યાર પછી આપણે ચટણી ઉમેરવાની છે. તો આપણે દહીંમાં જ મોરું દહીં છે અને તેમાં આપણે સાકર નાખી અને મીઠું દહીં કરી લીધું છે. તો આપણું દહીં પણ એકદમ સરસનું ઘાટું દહીં છે. તો આવું દહીં હોય તો ખાવાની ખૂબ મજા પડે છે. તો આપણું દહીં નખાઈ જાય પછી એમાં આપણે તીખી ચટણી નાખી દઈશું. તો જેને જેટલું તીખું ભાવે એ પ્રમાણમાં આપણે ચટણી નાખવાની. અને પછી આપણે એમાં ખજૂર આમલીની ચટણી નાખશું. તો તેને પણ આપણે થોડી થોડી જ નાખશું, તેથી આપણી ચાટ સરસ બને. તો આપણે બધી ચટણી નખાઈ જાય ત્યાર પછી આપણે એની ઉપર ઝીણી સેવ સ્પ્રિંકલ કરીશું. તો અત્યારે તો આપણે ઝીણી સેવનો જ ઉપયોગ કરીએ છીએ, જાડી સેવ નથી વાપરતા. જો કોઈને જાડી સેવ ભાવે તો ઉપયોગ કરી શકે છે. અને થોડા થોડા આપણે લીલા ધાણાનું પણ ગાર્નિશિંગ કરીશું.
તો તમે જોઈ શકો છો કે આપણી સરસ મજાની ચાટપૂરી તૈયાર થઈ ગઈ છે. તો હવે એમની ઉપર આપણે થોડુંક અમૂલનું ચીઝ આપણે નાખવાનું છે. તો અમૂલનું ચીઝ પણ આપણે ભરી ભરીને જ નાખશું. તો આપણી ચીઝ ચાટપૂરી છે. તો બધી પૂરીમાં આપણે એક એક કરી અને ચીઝ આપણે નાખવાનું છે. તો જેને નો ચીઝવાળી ભાવે તો તે સ્કીપ કરી શકે, પણ અમને તો ચીઝવાળી ખૂબ જ ભાવે છે. તો તમે ક્યારેક ચીઝવાળી ચાટપૂરી ટ્રાય કરજો, બહુ મસ્ત લાગે છે. જેવી આપણે હોટલમાં ખાતા હોય તેવી એકદમ ટેસ્ટી ચાટપૂરી લાગે છે. તો આપણે ચીઝને ભરી ભરીને જ નાખવાનું છે, જરાય પણ કંજુસાઈ એમાં નથી કરવાની. તો આપણી દહીં ચીઝ ચાટપૂરી રેડી છે. તો ચાલો બધા મિત્રો, ચીઝ દહીં ચાટપૂરી ખાવા. તો તમને મારો આ દહીં ચીઝ ચાટપૂરી ખાવા બનાવવાનો વિડીયો કેવો લાગ્યો તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી સરસની ચાટ બની છે. તો મારા વિડીયાને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. તો હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. તો જુઓ, આપણી દહીં ચીઝ ચાટપૂરી એકદમ જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી સરસની ટેસ્ટી બની છે. તો તમે લોકો પણ આવી રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો bye bye and take.